સમાચાર પોરબંદરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. જિલ્લા કોંગ્રેસને મોટું ભંગાણ. પોરબંદર જિલ્લા શહેર કોંગ્રેસ પ્રમુખ રામભાઈ ઓડેદરાએ રાજીનામું આપી દીધું છે. અર્જુન મોઢવાડિયા જૂથના જિલ્લા પ્રમુખ છે જેમણે રાજીનામું આપ્યું છે. જિલ્લાના તમામ મુખ્ય હોદ્દેદારોએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું. તમામ હોદ્દેદારો ભાજપમાં જોડાય તેવી શક્યતા છે. અગાઉ પોરબંદરથી કોંગ્રેસના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ રાજીનામું આપ્યું અને હવે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. અને હવે પોરબંદર જિલ્લા શહેર કોંગ્રેસ પ્રમુખ રામભાઈ ઓડેદરાએ રાજીનામું આપી દીધું છે. અર્જુન મોઢવાડિયા જૂથના જિલ્લા પ્રમુખે રાજીનામું સોંપ્યું છે. જિલ્લાના તમામ મુખ્ય હોદ્દેદારો જેમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું, હવે ટૂંક સમયમાં ભાજપમાં જોડાય તેવી શક્યતા છે.
રામદેવભાઈ મોઢવાડિયા એ પણ પોરબંદરની અંદર ખૂબ સક્રિય રીતે કામગીરી કરતા હતા. કોઈ પણ જાતના વિચાર વિમર્શ કર્યા વગર, સ્થાનિક લેવલના કોંગ્રેસના કાર્યકરો સાથે ચર્ચા વિચારણા કર્યા વગર એને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા. ત્યારે આજે અમારે પોરબંદરની આખી કોંગ્રેસની જે હું જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે, અમારા શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અતુલભાઈ કારિયા, યુથ કોંગ્રેસના પ્રમુખ તરીકે ધર્મેશભાઈ, એનએસયુઆઈના પ્રમુખો અને એ જે આખી અમારી જે પોરબંદરના હજારો કાર્યકરો એ જે કોંગ્રેસની નીતિ રીતિને ને લઈને નારાજ થઈ અને અમે આજે સંયુક્ત રીતે આજે રાજીનામા આપીએ છીએ.